હેલો યુટ્યુબ family, સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો આજે અમારે એક આ પહેલો બ્લોગ છે અને અમે આજે બે જ કામ કરવાની છે આ સેન્ડલ ઉપર, અને તમે અમને સપોર્ટ કરજો થોડોક. અને અમારા બ્લોગ આ ચેનલમાં ડેલી નાખવાના છે, તો થોડો ઘણો તમે સપોર્ટ અમને કરજો. તો હવે તો આપણે અહીંયા વાડીએ રહી છે ને આ છે આપણું નાનું ઝૂંપડું, જોઈ શકો છો. અને આ જો આ પણ કામ કરે છે અત્યારે, ઘરનું બધું રાંધે છે ને એવું કામ કરે છે. તો આપણે વાડીએ મોટર ચાલુ કરવાની છે, લાઇટ પણ આવી ગઈ છે, તો આપણે મોટર ચાલુ કરવાની છે. તમને દેખાડું, આ ઘરે રાંધે છે જી. જુઓ, આ શેનું શાક બનાવ્યું છે?
ગલકાનું.
ગલકાનું બનાવ્યું છે આજ. તો હાલો આપણે હવે મોટર ચાલુ કરી દઈએ. તો હાલો આપણે મોટર ચાલુ કરી દઈએ, કેમ કે આવી ગયા છે મોટરે આપણે. આ છે આપણું ટાટર અને ચાલુ કરી દઈએ આપણે, પાછી ચાલુ થઈ ગઈ છે. તો હવે જઈ પાણી વાળવા, ઉલ્લે પાણી વાળીએ છીએ આપણે. તો ના હવે પાણી વાળવા જવાનું છે. તો હાલો હવે family આપણે આવી ગયા છીએ એડી પાણી વાળવા અત્યારે. અને આ એડી છે આપણી, આ જોઈ શકો છો, આ એડી છે આપણી. આપણે આમાં પાણી વાળવાનું છે. તો જોઈ શકો છો અહીંયા પાણી આપણે આવી ગયું છે. તો આ બધી એડી છે અત્યારે તો. અને સામેની સાઈડે બગીચો છે, એમાં કેરી આવે છે, પણ એમાં એડી આપણે વાવેલી છે અત્યારે તો. તો ખાસ કરીને જણાવી દેવાનું કે આ અમારી યુટ્યુબ ચેનલ એક નવી છે અને આમાં આપણો પહેલો બ્લોગ આવે છે. કેવો લાગે કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. તો આ જો અત્યારે ફાઇનલી એડી છે આવી કંઈક, જોઈ શકો છો તમે. તો હેલો family, હવે આપણે જઈએ ઘરે, કેમ કે આપણે પાણી વાળતા હતા અત્યાર સુધી. તો હવે આપણે જઈએ ઘરે, થોડું કામ છે પણ, તો થોડુંક આપણે કામ કરી નાખીએ. તો હાલો હવે ઘરે જઈએ. તો family આપણે વી આવ્યા છે ઘરે અને છોકરા પણ ભણીને વી આવ્યા છે, જુઓ.
હા, અમે સોપડો તૂટી જશે, ક્લિપ મારી છી.
હા, અને એને જો નિહાળે ગયો તો કંઈક આવું મળ્યું છે એને. જુઓ આવું કંઈક છે નિહાળે મળ્યું એમને. અને આ જો બધા ભણવા બેઠા હતા, નિહાળેથી બધા વી આવ્યા છે. આ ભાઈ તો નિહાળે નથી જતા, 1, 2 અને આ 3 જાય છે નિહાળે. તો family આજ કેમ કે અમે બહુ મોટો બ્લોગ નહીં બનાવી, કેમ કે અમારો પહેલો બ્લોગ છે એટલા માટે અમે બહુ મોટો બ્લોગ નહીં બનાવી શકીએ. કેમ કે અમને સપોર્ટ કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ પાછા કાલે એક નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી, બાય બાય.